ધરમપુરના ટીડીઓ તલાટી મારફતે રૂપિયાની માંગણી કરતા હોવાના સરપંચો દ્વારા આક્ષેપ કરાયા. ધરમપુર તાલુકા પંચાયત ખાતે ટીડીઓ કૃષ્ણપાલ મકવાણા સામે સરપંચો અને તલાટીઓએ વિરોધ દર્શાવ્યો હતો. સરપંચો સાથે ટીડીઓ સંકલન ન કરતા હોવાનો આરોપ કરી ધરમપુર સર્કિટ હાઉસની બહાર બેસીને વિરોધ કરી, સૂત્રોચ્ચાર કરી ટીડીઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. પ્રથમ તો સરપંચો અને તલાટીઓ ધારાસભ્યની ઓફિસે જઈ રજૂઆત કરવા પહોંચ્યા અને ત્યારબાદ સર્કિટ હાઉસ ખાતે ભેગા થઈને ટીડીઓનો વિરોધ કર્યો હતો. તમામ સરપંચોમાં ટીડીઓ વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો અને તેઓની રજૂઆત ટીડીઓ ન સાંભળતા 30થી વધુ ગામોના સરપંચ, ઉપસરપંચ મોટી સંખ્યામાં ભેગા થયા હતા. સરપંચો સાથે ટીડીઓ સંકલન ન કરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ધારાસભ્ય અરવિંદ પટેલની ઓફિસ બહાર સરપંચોનો જમાવડો થયો હતો અને મોટી સંખ્યામાં તલાટીઓ પણ આ વિરોધમાં જોડાયા હતા.